ગોત્રીમાં ઇલેક્ટ્રિક ચાર્જિંગ ડેપો અને સિટી બસ ડેપોના વિરોધમાં રહીશોએ બેનલો પોસ્ટરો સાથે વિરોધ કર્યો હતો વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટમાં પ્રથમ ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો બનાવવામાં આવી રહ્યો છે જેની કામગીરી હાલમાં કુલજોશમાં ચાલી રહી છે ઇલેક્ટ્રિક બસ ચાર્જિંગ ડેપો તેમજ સિટી બસ ડેપો જે બની રહ્યો છે તેની આસપાસ તમામ રહેણાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટ આવેલા છે નાગરિકો છે અને રોજ અહીંયાથી અવરજવર કરે છે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અને સિટી બસ ડેપોથી પાંચસો મીટરના અંતરે ત્રણ મોટી અને બે નાની સ્કૂલો આવેલી છે જેમાં ગાયત્રી સ્કૂલ સાની સ્કૂલ શૈશવ સ્કૂલ તેમજ બે નાના બાળકોની સ્કૂલો આવેલી છે રોજ સવાર સાંજ નાના બાળકો અને વિદ્યાર્થીઓ પોતાના માતા પિતા સાથે અવર જવર કરે છે તેમજ અહીંયા સ્કૂલ રિક્ષા વાન મિની બસ પણ સવારે બપોરે આવે છે ત્યારે રહેણાંક અને ગીચ વિસ્તારમાં આ બસ ડેપોનું કામ તાત્કાલિક બંધ કરી અન્ય સ્થળે બનાવવા માટે રહીશોની માંગણી છે આજે મોટી સંખ્યામાં રહીશોએ બસ ડેપો ખાતે ભેગા થઈ વિરોધ કર્યો રહેણાંક વિસ્તારમાં બસ ડેપોના કારણે કોર્પોરેશન રહીશોને મોતના મુખમાં ધકેલવા માંગે છે જો બસ ડેપો બીજા સ્થળે નહીં ખસેડવામાં આવે તો રહીશો મત નહી આપીને ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે આ ઉપરાંત એલિગન્સ એપલ ડુપ્લેક્સ પાસેના બાર મીટરના ટીપી રોડ તરફ બસ ડેપોના એક એન્ટ્રી ગેટ તેમજ ત્રણ એક્ઝિટ ગેટ પણ બનાવવામાં આવી રહ્યા છે જેથી ભવિષ્યમાં બસો શરૂ થશે ત્યારે તમામ બસો આ જ રોડ પર અવરજવર કરશે જેના કારણે ભવિષ્યમાં મોટા પ્રમાણમાં અકસ્માત થવાની ભીતિ છે અનેક લોકોના અકસ્માતમાં જીવ પણ જઈ શકે છે જેથી ગોત્રી વિસ્તારમાંથી બસ ડેપોનું કામ બંધ કરી અન્ય સ્થળે બનાવવા તમામ રહીશોની માંગ છે જો નાગરિકોની માંગ સાત દિવસમાં પૂર્ણ નહીં થાય તો આગામી સમયમાં તમામ રહીશો ભેગા થઈ ગાંધીજી માર્ગે ઉગ્ર આંદોલન કરશે તેમજ જરૂર પડશે તો કાયદાકીય લડત પણકાશે રહીશોની રજૂઆત સાંભળી વોર્ડ દસ ના કોર્પોરેટર અને સ્ટેન્ડિંગ કમિટી સભ્ય નીતિનભાઈ ડોગા તરફ સ્થળ પર દોડી આવ્યા તેમણે રહીશોરે આશ્વાસન આપ્યું છે કે સિટી બસ ડેપો અહીં આવે તેમજ બાર મીટર રોડ પર ગેટ પણ નહીં આવવા દઈએ જો ગેટ કે સિટી બસ ડેપો આવશે તો કોર્પોરેટર પોતે વિરોધ કરશે તેવું કોર્પોરેટરે રહીશોરે આશ્વાસન આપ્યું હતું જરૂર આમાં એક્ચુઅલી એવું છે કે ચાર્જિંગ સ્ટેશન અહીંયા આગળ બનશે તો ટ્રાફિકની પહેલેથી ઓલરેડી સમસ્યા છે જ અમારે બાર મીટર રોડ પર એ લોકોએ ચાર સામતા ગેટ આપી દીધા એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો પ્લસ અહીંયા આગળ બસ ડેપો આવે છે એની એ લોકોએ એમના નકશાની અંદર એક માંગણી કરી હતી એ એના લીધે અમારે વિરોધ કરવો પડ્યો સ્થાનિક કોર્પોરેટર નિતિન ડોંગા સાહેબ જાતે આવ્યા એમણે સમજાયું અને અમારો વિરોધ એમણે સાંભળ્યો અને એના પછી એમણે બાહેદારી અમને આપી છે કે આ અહીં આગળ આવેલા ચાર ગેટ હટાવશે અને અહીંયા આગળ કોઈ બસ સ્ટેશન નથી આવતું અહીંયા આગળ ચાર્જિંગ પોઈન્ટ જ છે એ બાહેદારી અમને આપી છે ને એ જો બાહેદારી આપ્યા પછી અને એ વસ્તુ નહીં થાય તો અમે અમારી કાર્યવાહી આગળ કરીશું બાકી સાહેબ સાહેબશ્રીએ જે અમને સમજાવ્યું છે એ હિસાબે તો અમને એવું લાગ્યું કે ચાલો વાંધો નહીં અને એમને અમને સપોર્ટ પણ કર્યો શું કહેશો કયા પ્રકારની તકલીફો લોકોને સહન કરી છે ચાર્જિંગ સ્ટેશન મૂકે તો અહીંયા આગળ તો એટલી એવું છે ને કે રેસિડેન્શિયલની અંદર જે અમારે લગભગ પંદર એક જેવી સોસાયટી છે એમાં લગભગ બારસો જેવા મકાન છે અને એમાં લગભગ પંદરથી વીસ હજાર પબ્લિક અહીંયા આગળ રહે છે અને સવારમાં લગભગ સોથી દોઢસો વાન ઇંચથી કન્ટિન્યુ સામને સામને ગુજરતી હોય કાંઈ કારણ કે એક જ રસ્તો છે અમારે આ જવાનો પાછળ રસ્તો જ નથી અમારે પાછળ રસ્તો બંધ છે એ મેઇન રોડ એક જ છે અને આ જ રોડ પરથી જવાનું આવવાનું બરાબર છે ને આ લગભગ સમજો કે બહુ બધો સાતસો મીટરનો રોડ છે સાતસો મીટરના રોડ પર જ ચાર ગેટ આપે પ્લસ એ લોકોની બસ આવે અમારા વાહન આવે રિક્ષાઓ આવે સવારની વાહનો આવે આ રોડનું જે ટ્રાફિક નુસન્સ થાય ને કાલ ઉઠીને નાના છોકરાઓ કાં તો બધા નાના નાના જ છે સાયકલ શીખતા બી કોઈ એક્સિડન્ટ થઈને મરી જાય તો કોઈ એની જવાબદારી લેશે નહીં કોર્પોરેશન એના લીધે આજે અમે આ બધા સોસાયટીવાળાએ મળી અને નિર્ણય લીધો કે જે કામ અત્યારે થઈ રહ્યું છે જે અમે ભવિષ્યમાં નથી કરી શકવાના એ આજે અમે અટકાયત કરી અને કોર્પોરેશનને જાણ કરી અને જાગૃત કર્યા છે અમે ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન ડેપો સાથે સિટી બસ ડેપો અહીંયા બનાવવાની જાહેરાત કરી છે અને તેનું કામ પૂરજોશમાં ચાલી પણ રહ્યું છે અને આજે રહીશો દ્વારા બધા ભેગા થયા અને આ સિટી બસ ડેપો અને ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા ન બનવો જોઈએ તેવી અમારી માગણી છે અમે આ બસ ડેપોનો વિરોધ કરી રહ્યા છે આજે પોસ્ટર સાથે અમે દેખાવો કર્યા ગાંધી ચિંત્યા માર્ગે શાંતિપૂર્વક આ દેખાવો અમારા હતા અને અમારી માગણી એટલી જ છે કે સિટી બસ ડેપો કે ઇલેક્ટ્રિક ચાર્જિંગ બસ ડેપો અહીંયા બનશે તો આસપાસના રહીશો અહીંયા જે લોકો રહે છે તેમને ખૂબ મુશ્કેલી વેઠવી પડશે કોર્પોરેશન અમને મોતના મુખમાં ધકેલતી હોય તેવું અમને લાગી રહ્યું છે અમારું જીવન અંધકારમય બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે કારણ કે બાર મીટર રોડ પર કઈ રીતના કોઈ બસ ડેપો આવી શકે તે સવાલ સમજાતો નથી જે અમને જાણકારી મળી છે કે અગાઉ સિટી બસ ડેપોનો જ્યારે પ્લાન મંજૂર થયો ત્યારે અઢાર મીટરના રોડ પર ગેટ બનાવવાના હતા પરંતુ કયા વ્યક્તિના કહેવાતી કયા નેતાના કહેવાતી કયા અધિકારીના કહેવાથી આ ગેટ બદલવામાં આવ્યા તેનો ખુલાસો કોર્પોરેશને કરવો જોઈએ અમને એવી પણ ઇન્ટરનલ માહિતી મળી છે કે અઢાર મીટરનો એક રોડ છે ત્યાં એક બિલ્ડરની સાઇટ બની રહી છે અને તે સાઇટમાં કોઈ મોટા નેતાનું ઇન્વેસ્ટમેન્ટ છે અને તે નેતા નથી ઇચ્છતા કે તેમના અઢાર મીટર રોડ પર બસો દોડે કારણ કે જો ત્યાં બસ દોડશે તો તેમની સાઈટના મકાનો નહીં વેચાય અને તે ડરના કારણે તેમણે બાર મીટર રોડ પર ચાર ચાર ગેટ શિફ્ટ કરી દીધા એટલે અમારી એક જ માંગણી છે કે બસ ડેપો અહીંયા ન હોવો જોઈએ બીજી જગ્યાએ ખસેડવામાં આવે કારણ કે અહીંયા પાંચ પાંચ સ્કૂલ છે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રોજ સવાર સાંજ બપોરે અહીંયાથી પસાર થાય છે જો કોઈ અકસ્માતના મૃત્યુ પામશે તો કોણ જવાબદારી લેશે તે સવાલ અહીંયાના નાગરિકો પૂછી રહ્યા છે કોર્પોરેશનને અને અમારી એક જ માંગ છે અને આ માંગ જો પૂરી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે કાયદાકીય લડત લડવા માટે પણ તૈયાર ગુણાતી રેતી કંપનીમાં રહું છું અત્યારે ગુણાતી રેત્રીમાં બાર ફ્લેટની અંદર બાર ટાવરની અંદર ચાર તો ચાલીસ મકાનો છે તદ ઉપરાંત ગુણાતી નંબર ટુ તદ ઉપરાંત એલિગન એપન અને હજુ બી ઘણા બધા મકાનો બનવા જઈ રહ્યા છે હવે આ આ જગ્યાએ જો તે ડેપો બને તો એ ઘણા વિદ્યાર્થીઓ બી સવારે સવારે છ વાગેથી વાહન ચાલુ થઈ જાય છે તો ઘણા અવર જવર ચાલુ હોય છે તે ઉપરાંત નાગરિકોની અવર જવર પણ આ રોડ પરથી જ થાય છે પેલી બાજુનો રોડ અમારો ચાલેવો છે જ નહીં એટલે આના બાર ફૂટનો રોડ બાર મીટરનો રોડ છે તો આ આ બાર મીટર રોડ પર જો આ અહીં ગાડી પી ઇલેક્ટ્રિકિટીનું વાહન એક્ઝિટ દરવાજા બને ગેટ બને તો વી સ્ટ્રિકલી ઓપોઝ દીપ દીપ ટાઈપ ઓફ વર્ક વિથ વી ઇમિજિયેટલી ટોપ अँड हेज य युअर प्लॅन दर इज अ गेट फॉर एटीन मीटर रोड अँड हाऊ इट इज लिफ्टेड टू ट्वेल्व मिटर रोड हाऊ इट कॅन बी वॉकिबल युअर प्लॅन इज गोइंग दॅट इट वुड बी ऑन एटीन मीटर रोड नाव इट इज इट इज फ्लिफ्टेड टू टुल मीटर हाऊ इट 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 वॉज वॉकिबल युअर प्लॅन टूल बी चेंज अकॉर्डिंगली अँड हेज नितीनभ नितीनभाई पटेल हेज टू विट प गेट આવેદનપત્ર એન્ડ બાય હડતાલ ગાંધીજી માર્ક વી વિલ ગો અમારી રજૂઆત એ છે કે ભાઈ અહીંયા રેસીડેન્શિયલ એરિયા છે રેસિડેન્શિયલ એરિયામાં ઘણી બધી પબ્લિક અવરવર કરતી હોય છે પ્લસ સ્કૂલ વાન આવતી જતી હોય છે તો ભવિષ્યમાં જો બસ આવશે તો ઘણી તકલીફ પડશે અને મેઇન એ છે કે ભાઈ અઢાર મીટરના રોડ પરથી એન્ટ્રી થવી જોઈએ કારણ કે બાર મીટરના રોડ પર જો એન્ટ્રી થશે તો ઘણી બધી પબ્લિક અવર જવર થશે એમાં અકસ્માત પણ થવાના ચાન્સીસ વધારે છે તો અમારી રજૂઆત એ છે કે ભાઈ તમે અઢાર મીટરના રોડ પર

કિંચલ ઇન્જલ ભાવસર ગુનાતીત રેસિડેન્સી પ્રેસિડેન્ટ વિરોધ કરવાનું કારણ એ કંઈક અહીંયા આગળ જે ચાર્જિંગ સ્ટેશન સાથે સાથે અહીં એક સિટી બસ ડેપો બી બની રહ્યો છે જે સિટી બસ બન ડેપો બનવાથી અહીંના રહીશોને તકલીફ પડશે અને જે બી એક્સિડન્ટ થશે એની જવાબદારી કોને અને આ બાર મીટરના રોડ પર અહીંયા ચાર ગેટ બની રહ્યા છે એ ના બનાવવા જોઈએ જે આ ગેટ તમારે અઢાર મીટર રોડથી બનાવવા જોઈએ જે આ કોર્પોરેશનવાળાએ જે નક્કી કર્યું છે એનો અમારો વિરોધ છે કે ભાઈ તમારે જે બી ગેટ બનાવો તો અઢાઈ મીટરના રોડ પરથી બનાવો ને આ બાજુ ચાર્જિંગ સિવાય આપણે બસ ડેપો ના બનવો જોઈએ જેનાથી કારણે બધા એના રહીશો ને એક્સિડન્ટ થાય ને મોત એ થાય એટલે અમે માગણી છે કે ડોગા મામાએ આપણે અમને અમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ અહીં ખાલી ચાર્જિંગ સ્ટેશન બનશે તમારો બસ ડેપો નહીં બને તદ ઉપરાંત અહીંયા ઘડી બાર મીટરના રોડ પર ચાર દરવાજા બી તમારે ગેટ નહીં બને અમે અઢાર મીટરના રોડ ઉપર બનાવીશું એવું આશ્વાસન આપ્યું છે એ બદલ અમે ખૂબ ખૂબ આભાર એમનો